નમસ્કાર, હું છું સીતાપ કાદરી. અત્યારે આપ જોઈ રહ્યા છો કે આ સિમલા ગેટનો વિસ્તાર છે અને જે પરિસ્થિતિ નિર્માણ થઈ છે કે દશામાના વ્રતના જે તહેવારો ચાલુ છે અત્યારે, અને એ તહેવારો સંદર્ભે લઈને લોકો અત્યારે દશામાની મૂર્તિઓ જે આપ જોઈ રહ્યા છો કે રસ્તાના ઉપર અ, સતત મૂર્તિઓનું વેચાણ ચાલુ છે. અને આ જે સિમલા ગેટથી લઈને રેલવે સ્ટેશનનો વિસ્તાર છે અને આ રસ્તો બહુ સૌથી મોટો અને પહોળો રસ્તો છે, પણ અત્યારે પરિસ્થિતિ કંઈક અલગ જ દેખાય છે. અહીંથી નીકળવું ખૂબ જ ભારે પડે છે. આડેધડ વાહનો પાર્ક કર્યા છે, લારીઓ પાર્ક કરેલી છે અને પરિસ્થિતિ એ રીતની નિર્માણ થઈ છે કે ધાર્મિક વેપારના નામે લોકો વચ્ચોવચ્ચ ઊભા છે અત્યારે, અને પોલીસ, નગરપાલિકા બિલકુલ આ ખાડા કાન અત્યારે કરી રહ્યા છે. એ રીતની પરિસ્થિતિ અહીંયા નિર્માણ થઈ છે. અ, લોકોને જે મન ફાવે એ પ્રમાણે અત્યારે અહીંયા બેઠા છે. બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા આ બાબતે ગંભીરતા દાખવે. Voice of India News, Siddharth Kadri, Palanpur.